જન્મજયંતિ નિમિત્તે કચ્છ આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માંડવી તાલુકાના મસ્કા ખાતે 20 કરોડના ખર્ચે અત્યાધુનિક ટેકનોલોજી અને રસપ્રદ આકર્ષણો સાથે આધુનિકીકરણ પામેલા શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિતીર્થનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિતીર્થ ભારતીય સ્વતંત્ર સંગ્રામના વારસાને સદાય માટે નવી પેઢીઓ સુધી પહોંચાડશે તેવી ભાવના વ્યક્ત કરી હતી.
1857ના સાલમાં કચ્છના માંડવીમાં જન્મેલા શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા પ્રખ્યાત રાષ્ટ્રવાદી, ક્રાંતિકારી અને સ્વાતંત્ર્ય સેનાની હતા. તેમણે વિદેશમાં ઇન્ડિયા હાઉસ સ્થાપી અને અનેક યુવાનોને વિદેશી અભ્યાસ માટે પ્રેરણા આપી. વર્ષ 1930માં જીનીવા ખાતે તેમના મૃત્યુ પછી પણ તેમનો ક્રાંતિકારી સંઘર્ષ વર્ષો સુધી પ્રેરણારૂપ રહ્યો. વર્ષ 2003માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી તથા હાલના પ્રધાનમંત્રી દ્વારા તેમના અવશેષો તેમની જન્મભૂમિ માંડવીમાં લાવવામાં આવ્યા હતા અને 2010માં શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારકની સ્થાપના કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ નવીનીકરણ પામેલા ક્રાંતિતીર્થની તકતીનું અનાવરણ કરીને બ્રિટિશ સામ્રાજ્યના ગઢમાં સ્વાતંત્ર્યની મશાલ જગાવનાર દેશભક્ત શ્યામજી કૃષ્ણ વર્માના જીવનની ઝાંખી કરાવતી મ્યુઝિયમ ગેલેરી તથા ઇન્ડિયા હાઉસની મુલાકાત લઈને ભારતના સ્વાતંત્ર્ય સેનાની શ્યામજી કૃષ્ણ વર્માની જીવનગાથા તથા તેના ભવ્ય વારસાને નિહાળીને ક્રાંતિકારી શ્યામજી કૃષ્ણ વર્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સ્મારકનું નવીનીકરણ કાર્ય મુખ્યત્વે ઇતિહાસ અને આધુનિક સુવિધાઓને જોડવા માટે કરાયું છે. આમાં ઇન્ડિયા હાઉસ અને વીરાંજલી ગેલેરીનું પુનઃનિર્માણ, અદ્યતન આર્કિટેક્ચરલ લાઇટિંગ અને મુલાકાતીઓ માટે લિફ્ટ જેવી સુવિધાઓ ઉમેરવામાં આવી છે. સ્મારક ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ ઉમેરવામાં આવ્યો છે, જેમાં શ્રી શ્યામજી કૃષ્ણ વર્માના જીવન પ્રસંગો અને ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામની ગાથા દર્શાવવામાં આવશે. સ્મારકમાં આવેલ વીરાંજલી ગેલેરી અને ઇન્ડિયા હાઉસમાં ભારતના સ્વતંત્રતા સંગ્રામના નાયકો અને આઝાદીની લડત માટે જીવનના બલિદાન આપનાર ક્રાંતિકારીઓની ગાથા પ્રસ્તુત કરવામાં આવી છે. લંડનના 65 ક્રોમવેલ એવેન્યુ પર સ્થિત મૂળ ઇન્ડિયા હાઉસની આબેહૂબ પ્રતિકૃતિ તરીકે નિર્માણ પામેલા આ સ્મારકને સંપૂર્ણ રીતે પુનઃનિર્માણ કરવામાં આવ્યું છે. ઇતિહાસ દ્રષ્ટિકોણ જાળવીને ઇન્ડિયા હાઉસને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે. અહીં શ્રી શ્યામજી કૃષ્ણ વર્માના જીવન પ્રસંગો અને ભારતના સ્વતંત્ર આંદોલનના વિવિધ પ્રવર્તકો વિશેના દસ્તાવેજો અને પેઇન્ટિંગ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને આધુનિક પ્રદર્શનો, ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે બોર્ડ્સ અને ડિજિટલ ટચ સ્ક્રીન ટેકનોલોજીથી સજ્જ કરવામાં આવી છે, જેથી મુલાકાતીઓ સંક્ષેપમાં પણ વધુ માહિતી મેળવી શકે.
આજે બીજા નોરતાની સાથે સાથે કચ્છની ધરાના સપૂત અને આઝાદી સંગ્રામના લડવૈયા શ્યામજી કૃષ્ણ વર્માની જન્મ જયંતિના દિવસે તેમને ભાવાંજલિ પણ અર્પું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા, રાષ્ટ્રભક્તિભાવ અને દેશની વિરાસતના વૈભવના પુનઃજાગરણની પ્રતિબદ્ધતાથી શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિ તીર્થનું ભવ્ય નવનિર્માણ થયું છે. કચ્છની આ ખમીરવંતી ધરાના પનોતા પુત્ર શ્યામજી કૃષ્ણ વર્માના વતન માંડવીમાં આ સ્મારક ક્રાંતિ તીર્થના દર્શન કરાવવાની પણ આજે મને તક મળી છે.
મુલાકાતીઓ માટે યાદગાર અનુભવ બનાવવા માટે સ્મારકમાં એક નવીનતમ સોવેનિયર શોપ અને બુક શોપ સ્થાપિત કરાઈ રહી છે, જ્યાં સ્થળની યાદગારી તરીકે વિવિધ નાની મોટી વસ્તુઓ અને શ્યામજી કૃષ્ણ વર્મા સાથે સંબંધિત પુસ્તકો ઉપલબ્ધ હશે. આ મુલાકાત વેળાએ સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો અનિરુદ્ધભાઈ દવે, કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી તથા ત્રિકમભાઈ છાંગા સહિત આગેવાન દેવજીભાઈ વરસંદ, દિલીપભાઈ દેશમુખ.